ચોમાસાનો પ્રારંભ થતાની સાથે જ માધવપુરનો સમુદ્ર તોફાની બન્યો હોય, અકસ્માત કે દુર્ઘટના ઘટે તે પહેલા આગમચેતીના પગલાં લેવાની ખાસ જરૂરિયાત છે.
પોરબંદરના માધવપુર ગામે હાઈવે ટચ વિશાળ સાગર કિનારો આવેલો છે. સુંદર અભિપ્રાય બીચ નિહાળી હાઈવે પર પસાર થતા પ્રવાસીઓને ઘડી બે ઘડી માધવપુરના સાગર કિનારા પરથી સ્થાયી થાય છે અને ફોટાઓ પડાવતા હોય છે. ઘણા લોકો દરિયાના પાણીમાં પગ બોળવા અથવા નાહવા માટે દરિયામાં કૂદકા પડતા હોય છે. આવા લોકો દરિયાથી બિલકુલ અજાણ હોય છે, જેના લીધે માધવપુર દરિયામાં તણાઈ જવાના બનાવો અવારનવાર સામે આવે છે. કેટલાય લોકોને માધવપુરનો સમુદ્ર ગળી ગયો હોવાથી આ સમુદ્ર સતત વગોવાતો રહે છે. માધવપુરથી પાતાળ સુધી 4 કિલોમીટર આવેલ માધવપુરનો સુંદર દરિયાઈ બીચ વર્લ્ડ લેવલે ફેમસ છે. તેમજ માધવપુરથી પસાર થતા આ નેશનલ હાઈવે ટચ આવેલા હોવાથી હાઈવે પરથી પસાર થતા પ્રવાસીઓ માધવપુરના દરિયાની બીચ ઉપર ઉતરી પડતા હોવાથી માધવપુરના સાગર કિનારે સહેલાણીઓની કાયમી માટે સારી એવી ભીડ જોવા મળે છે. જેના લીધે માધવપુરના દરિયાઈ બીચ ઉપરથી ઊંટ સવારીથી લઈ નાળિયેર પાણી વેચવાવાળાઓએ ધંધાનો શરૂ કરી સારી એવી કમાણી કરી લેતા હોય છે. તેમાંય ખાસ કરીને રજાના દિવસો અને વેકેશન સમયે તો ટાણે ખૂબ જ પ્રવાસીઓ જોવા મળે છે. ચોમાસું બેસતાની સાથે જ માધવપુરનો સમુદ્ર ગાંડોતુર બની જાય છે અને વિશાળકાય મોજાઓ ઉછાળી ભલભલાના ગાઢ મોકળા કરી હોય છે. આવા સમયે માધવપુરનો દરિયો ખૂબ જ જોખમી અને ભયજનક હોય છે. તેમ છતાં પ્રવાસીઓ કોઈની પણ પરવા કર્યા વિના દરિયાના પાણીમાં ચાલ્યા જાય છે. આવા સમયે દરિયા કિનારે નાળિયેરનું પાણી વેચવાવાળાઓ તેમજ ઊંટ સવારી કરાવતા લોકો પ્રવાસીઓને દરિયાના પાણીમાં નહીં જવાના ચેતવણી આપતા હોય છે. તેમ છતાં પ્રવાસીઓ કોઈનું પણ માનતા નથી, જેથી સતત અકસ્માત સર્જાવાની દહેશત રહેતી હોય છે. ગત સાલ ઇન્દોરમાં એક સાથે 3 પરિવારના સભ્યોના દરિયામાં તણાઈ જવાથી મોત નીપજ્યા હતા. જેના લીધે માધવપુરના સાગર કિનારે ઠેક ઠેકાણે પ્રવાસીઓ માટે ચેતવણીના બોર્ડ પણ લગાવવામાં આવ્યા છે. છતાં પણ લોકો દરિયાના પાણીમાં ચાલ્યા જાય છે, જેથી બીજી વખત કોઈ દુર્ઘટના ઘટે તે પહેલા તંત્રએ જરૂરી તકેદારીના પગલા રૂપે તાત્કાલિક ચોમાસાની અજાણ દરમિયાન પોલીસ બંદોબસ્ત તૈનાત કરવામાં આવે તો લોકો ઈચ્છી રહ્યા છે.
પ્રવાસ આવે છે, એને દરિયાકાંઠે જાય છે, એને ના પાડીએ છીએ તો વધારે મોજામાં પગ દેવા જાય છે, ફોટા પાડે છે. ફોટાની ના પાડીએ તો ફોટા પડાવે, દરિયામાં અંદર જાય. એમાં માનતા નથી કોઈનો કીધો, કોઈ વધારે જવા તોય ના પાડીએ અમે. અંદર પગ પડાવવા જાય તો વધારે ના પાડીએ છીએ સાહેબ એને, તો વધારે એમ કર્યા રાખે એ, તો એને જવા દઈએ, એને ના પાડીએ તો એ વધારે જયા રાખે છે. પ્રવાસ અહીંયા આવો માણસો આવે છે, જાત્રુ એમાં બહુ જાત્રુ બહુ વધારે આવે, પણ એમાં બહુ મોજામાં બહુ અંદર જાય છે. એમાં ના પાડીએ છીએ તો એ વધારે જાય છે. એમાં કોઈ રોકીએ તો ના પાડીએ તો માનતા નથી કોઈનો કહેના.
मेरा नाम है रामवीर, मैं चना यहाँ पर दरिया पे बेचता हूँ। तो बाहर के लोग आते हैं तो मैं ना बोलता हूँ, चौमासे के सीजन पे पग बोरने जाना नहीं, बाकी यहाँ पे खतरा है।
फिर पार साल यहाँ 3 लोग मर गए थे, 2 मामा थे और एक भांजा था। इन लोगों को ना बोलता हूँ तो भी जाते, ये मानते हैं नहीं।
મારું નામ કેશવ બામણિયા. હું અહીંયા માધવ અહીંયા પાતાની ચોપાટી ઉપર નારલવાળા પાસે બેસું છું, તો અહીંયા બધા પબ્લિક આવે છે બહારની, તેને ના પાડું છું કે અંદર ના જાઓ, પગ બોરશો નહીં, અંદર તણાવવાની ભીતિ છે. તો પણ લોકો માને નહીં, ત્યાં નાહવાની અને પગ બોરવા જાય છે અને તણાઈ જાય છે અને મરી જાય છે. તો આ બાનું કહે કે અમે અહીંયા કોઈ ના નથી પાડતું, પણ અમે તો ના પાડીએ છતાંય અંદર જાય છે, તો શું કરવું?
Shantilal Mewada, S9 News, Madhavpur.